પૌરાણિક જગ્યા, લોકોક્તિ એવી છે કે જે શિવજીની સ્થાપના ભગવાન પરશુરામે કરેલી. ત્યાર પછી કૃષ્ણ અવતારમાં ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજી સાથે પૂજા કરવા પધારેલા, હજાર કમળ ચડાવ્યા. કોઈ પણ ઇતિહાસ છે એ લોકોક્તિથી બંધાય છે. ઝવેરચંદભાઈ મેઘાણીએ પાળિયા પાસે જઈ અને લોકોને પૂછીને આજે એમના સૌરાષ્ટ્રની રસધાર કે સોરઠી બારવટિયા જેવા પુસ્તકો જે ખૂબ રસથી લોકો વાંચે છે, એમાં ગોપનાથ વિશેનો ઇતિહાસ લખાયો ભલે ન હોય પણ પરંપરાગત ચાલ્યો આવે છે. અને નરસિંહ મહેતાને દર્શન આપ્યા એ વાત એ સિદ્ધ છે. નરસિંહ મહેતાએ સાત દિવસ સુધી ઉપવાસ કરી અને ભગવાન શિવ, શિવના લિંગમાંથી કમળ જેવો આકાર, કમળ પર ભગવાન શિવ બેસી અને નરસિંહને કીધું માગ, એવી પૌરાણિક જગ્યા નિષ્કલંક મહાદેવ હોય, કારણ કે પરશુરામ ભગવાન તો સાત ચિરંજીવીમાંના એક છે. એમણે પશ્ચાતાપ કરવા માટે સમુદ્ર કિનારે સોમનાથથી તપ કરી અને આગળ આ સ્થળ પર આવી અને સ્થાપના કરી છે. ભગવાન શિવ એમના ગુરુ હતા, તો એમની પૂજા કરવા માટે એમણે આ સ્થાપના કરી એવું મનાય છે. એવા ગોપનાથ ભારતમાં કદાચ બીજું સ્થળ હોય તો ખ્યાલ નથી, પણ હરિહરની આકલ પડે એવું સ્થળ જો કોઈ હોય તો ગોપનાથ છે. અને નિષ્કલંક મહાદેવ જેમ ભાવનગરની બાજુમાં, એ જ રીતે તળાજા શહેરની બાજુ, તળાજાથી એકવીસ કિલોમીટર દૂર પર હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર અને પેઢીઓથી અહીં આજે હું જોયું મેં તો સેંકડો લોકો કર કરવા આવ્યા છે અને કર કરે છે. ગોપનાથ તેના ઈષ્ટદેવ છે. એવા લોકો અહીં આવી અને પોતાના બાળકોને, કરનો અર્થ એ છે કે બાળકોમાં પણ સંસ્કાર જળવાઈ રહે, એના જીવનમાં શ્રદ્ધા વધે, એટલે એ દેવની પૂજા કર દ્વારા થાય છે. તો આજે ગોપનાથમાં માનવ મહેરામણ ઉમટ્યો છે અને નકલંકની જેમ જ તો હું તો પોલીસ ખાતાને પણ અપીલ કરું કે એમણે અહીં આઠમે મેળો ભરાય છે, અમાસનો મેળો ભરાય છે, ત્યારે પોલીસ સરસ રીતે વ્યવસ્થા કરવા વધારે અને અહીંની શાંતિ જળવાઈ રહે. શાંતિ જ છે, લોકો શાંતિ લેવા પધારે છે, તો ગોપનાથના દર્શન ભાવથી કરે. અને વર્ષોથી ચાલતું આવતું હરિહર અન્નક્ષેત્ર, અમે જ્યારથી સંભાળ્યું છે ત્યારથી મેળો પણ જમાડીએ છીએ. ગોપનાથનો મેળો અહીં અનેક ગુજરાતી સિનેમાઓ પણ અહીંથી પ્રસારિત થઈ છે. મેં એ મારા નાનપણમાં અનુભવ્યું છે. સતદેવીદાસ, હસ્તમેળા જેવી સિનેમાઓ ઉતારવા બે બે મહિના સુધી તેના અભિનેતાઓ અહીં રહેતા અને આ રીતે ગોપનાથ પૌરાણિક લોકોને શાંતિ આપતું સ્થળ છે. આજે હજારોનો મેરામણ, માનવ મેરામણ ઉમટ્યો છે અને ગોપનાથ દાદાની એટલે આસ્થા છે અને લોકોને આસ્થા છે. ઉપરાંત એક એવું પણ સાંભળ્યું છે, ભાવનગર મહારાજાને ભારતના અંગ્રેજ વાયસરોએ કહેલું કે બાપુ, આપના પરિવારને બીજે ફરવા જવાની જરૂર નથી, આવું પ્રાકૃતિક સ્થળ બીજે ક્યાંય નહીં હોય. અને એના કારણે મહારાજાએ બંગલો બનાવ્યો છે જે મોજૂદ છે. અને આ પ્રાકૃતિક સ્થળ જોઈ ગઈકાલે જ કેટલાક લોકો મને મળ્યા તો ગોપી રહી છે. તો એવું પ્રકૃતિમય અને ધાર્મિક સ્થળ આ ગોપનાથ છે. એ ગોપનાથમાં આપણે શ્રદ્ધા રાખી અને આપણા જીવનની ધન્યતા અનુભવીએ. સાથોસાથ ગોપનાથમાં અત્યારે કેટલીક જે આવશ્યકતાઓ છે એમાં આપણે બને તો તન મન ધનથી સહકાર આપી અને આ શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં ખૂબ વર્ષોથી રિવાજ છે, રુદ્રાભિષેકથી લઈ યજ્ઞો અને લોકો અહીં પિતૃ કાર્ય કરવા માટે તો ગુજરાતમાં એ સોમનાથ જેવું સ્થળ ગણાય છે. અને સોમનાથ જ્યારે જીર્ણ હતું અને નરસિંહ મહેતાના દર્શન આપ્યા ત્યારે હજારો લોકો અહીં ઉમટી પડતા. આ વિસ્તારમાં કોઈ બીજી સગવડો નહીં હોવાને કારણે અહીંના રાજાઓએ એક દિવાળી નામના અંકમાં લખ્યું છે કે પંદરસો ને સડસઠની આજુબાજુ અહીં હરિહરનું અન્નક્ષેત્ર ખુલ્યું, હરિહરની હાકલ પડી. ત્યાર પછી રાજાઓએ જોડીની વ્યવસ્થા કરી. આજે પણ ગોપનાથની જોડી ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો એના ગામડાઓમાં ફરે છે અને ન જઈએ તો અમને કહેવા આવે કે કેમ અમારા ગામમાં જોડી મોકલતા નથી. એ દ્વારા હજારો મણ અનાજ થાય છે અને એ દ્વારા અહીં અન્નક્ષેત્ર ચાલે છે. પહેલાં તો માલી શક્તિ દાન કરે એના પર ચલાવીએ છીએ અને જોડી દ્વારા અમે ગોપનાથ ભગવાનનું આ અન્નક્ષેત્ર છે એ પણ ચાલે છે. તો બહુ ભાવથી એના પર ફરીથી કહું, શ્રદ્ધા રાખીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ. જય ગોપનાથ.
જય ગોપનાથ.